ગુડ મોર્નિંગ બધાને. અને હમણાં ઘણા દિવસથી વ્લોગ નહોતા આવતા, ચાર પાંચ દી થઈ ગયા, બરાબર. માંદો હતો, શરદી ઉધરસ નહીં આવી ગયું હતું. તો આગળ કન્ટિન્યુ રહેજો. આજે આપણે ગામમાં જઈશું તો હું એનું કરશું અને ખેતરે જશું તો દેખાડીશું, બરાબર. આગળ વ્લોગમાં કન્ટિન્યુ, આજ મજા આવશે થોડીક. આજ મૂડ થોડુંક ફ્રેશ છે, હમણાં ઘણા દિવસથી વ્લોગ નથી કર્યો એના બદલ. તો આગળ કન્ટિન્યુ રહેજો, આગળ આપણે વ્લોગમાં જોતા. આપણે જોયું કેમ થાય છે, બરાબર. આપણે પુલિયામાં પહોંચી ગયા, આપણે ખેતરે જાય, બરાબર. રોજ તમને એક ને ખેતરે હું અત્યારે સવારે રોજ જાઉં, બરાબર. તો હું તમને રોજ જાઉં, એટલે આગળ કન્ટિન્યુ રહ્યું. આપણે ગામમાં જઈશું અત્યારે, આપણે બાપુ ખેતરે, બરાબર. આ કાકાનેનું ખેતર જો આ પીપળો નહીં દેખાય. આગળ વ્લોગમાં કન્ટિન્યુ રહ્યો, હમણાં આપણે જાય આગળ દેખાડ. તો તમે પહેલાં પેલો હું આપણે બીજો વ્લોગ હતો એમાં હોંકરા જોયા જ છે. અત્યારે હોંકરા જોઈ લો, ઘણા બધા ખાલી થઈ ગયા છે, જોયા. આપણો ખેતરે જાય, બરાબર. તો ચાલો કન્ટિન્યુ રહ્યો. આપણે હમણાં ગામમાં જાય હું એનું કરવાની છે, બરાબર. તો આપણે જો ખેતરે તો આવી ગયા, બરાબર. બાઇક લઈને અને ભાગ્યા જો મગફળી લઈને એમને દાણા તોડ્યા છે આપણે જી વીસ નંબરની. તમે જોઈ લ્યો મગફળી આપણી, બરાબર. આ એના દાણા, દાણા ક્વોલિટીની સારું છે. અત્યારે ભાગ્યની ગયા પાણી વારે મગફળીમાં ઓલી બાજુ. ક્વોલિટી તો સારી છે દાણાની, બરાબર. હવે આગળ આપણે જોઈ કે દી કાઢો. અત્યારે છેલ્લું પાણી લગભગ દેવું મગફળીમાં. બસ હવે વીસ પચીસ દીમાં આપણે મગફળી કાઢવાની. કે હા, આપણા ભાઈબંધે નાખ્યો સ્ટોલ આપણે ફટાકડાનો, ભાઈ જ જોકે મોટા ભાઈ ગણવાના, બરાબર. તો આપણે અહીંયા જઈશું, જો ચાલુ હોય તો કર્યો હોય તો. ઓલી બાજુ વીણે છે થોડો થોડો, જ્યાં બગડી ગયો ને અહીંયા જો ઓલી વીણે છે. તો આગળ વ્લોગમાં કન્ટિન્યુ રહ્યું બધા. હમણાં આપણે ગામમાં જાવ, હું એનું કરશું, બરાબર. તો અત્યારે આપણે જાય ગામમાં, બરાબર. અને ગામમાં જઈને હું એનું કરશી થોડી થોડી. તો અત્યારે આપણે વાળા આવી ગયા, બરાબર. અને તે કામ આવી ગયું છે, તરફાની ભારી લઈને જવાનું ખેતર. આપણે હમણાં ગયા હતા ને અહીંયા કપાસની વીણે છે, એટલે અહીંયા જવાનું તરફાની ભારી લઈને. આમાં કપાસની પોરો કરવાનો છે. તો જો તરફાની ભારી લઈને આપણે જાય. અત્યારે ટ્રેક્ટરની પડ્યું આપણું અહીંયા, બરાબર, ગાડીની બધું. તો ચાલો બધા ખેતર જાય પાછા, ચા પાણી પીશું અને તરફાની ભારી અહીંયા દેતા આવશું. ચાલો અત્યારે આપણે જાય, બરાબર.
અને અત્યારે આપણે જાય ખેતર અને અહીંયા તરફા નહીં દી આવી, પછી પાછા આપણે ગામમાં જઈશું. તો અત્યારે આપણે ખેતર પહોંચી ગયા, બરાબર. અને ભારીની જો છૂટું કરીને અંદર બાસકાની લઈ ગયા વીણવા ઓલી બાજુ, બરાબર. અને આપણે જે લઈને આવ્યા ચા પાણી પી લીધા આપણે. જો આ રહી પાટકીની પડ્યું હે, આપણે ચા ની પી લીધું. અને કપાસ અહીંયા પોરો કર્યો તડકે, હું ઓલો થોડોક ભેજ નહીં હોય ને બધું સુકાઈ જાય એના માટે તો કપાસ અહીંયા પોરો કર્યો છે. અને ઓલી બાજુ વીણે છે બધા ઓલી બાજુ. તમે જુઓ અહીંયા દેખાતો હોય તો જ્યાં ડીપી આપણે મોટા ભાઈ આવી ગયા છે જે એરિયા. તો આગળ બ્લોગમાં કન્ટિન્યુ રહ્યો બધા, બરાબર. આપણે ચા પાણીની તો પી લીધું છે અને આગળ આગળ કંઈક આપણે જઈશું તો તમને દેખાડીશ પાક્કું, બરાબર, પ્રોપર. તો આગળ વ્લોગમાં કન્ટિન્યુ રહ્યો બધા. અને નવા હોય તે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખે ચેનલને. આપણે એડવેન્ચર કાંઈક કાંઈક કરતું રહીશું આપણે, બરાબર. હા, તમને રોજ આના એકને એક વ્યૂ દેખાડું, મને ખબર તમે બધા કંટાળતા હશો. આપણે બીજે ક્યાંક જઈશું તો તમને દેખાડીશ પાક્કું, બરાબર. તો આગળ બ્લોગમાં કન્ટિન્યુ રહ્યો બધા અને નવા હોય લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખે. આપણે અભિભાઈ આવે છે, લગભગ બાઇક લઈને અવાજ આવે છે, બરાબર. મારે જોવું જોઈશે. હા, આવે તો હે એરિયા જો આવે બાઇક લઈને આવે અહીંયા, હમણાં આવશે, જોવો તમને દેખાતું. જોઈ જો તમે, અહીંયાથી આવશે હમણાં, જોઈ લ્યો. મિતુડી પાછી ભેગી છે. તો ચાલો વ્લોગમાં કન્ટિન્યુ રહ્યો. મિતુ બા આવી ગયા અહીંયા, તમે જોઈ લ્યો રમવા. ફૂલ ક્યાં મિતુ? ફૂલ એ શું હે?
ફૂલ.
હે
ફૂલ.
ફૂલ હે ફૂલ કોને આપ્યું?
પપ્પાએ.
પપ્પાએ. મોટું આમ અહીંયા જો, અહીંયા અહીંયા જો, અહીંયા એ આમ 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 આમ, હા એમ નવું દેખાડશું કે
હવે દેખાવ.
હા એમ લાઈક કરી દો કે આમ.
લાઈક કરી દો.
હાલો ભાઈ, આમ કરી દો, લાઈક કરી દો બધાય, સબસ્ક્રાઈબ કરી દો.
લાઈક કરી દો બધું. સબસ્ક્રાઈબ કરી દો.
હાલો હવે જો મિતુભાઈ કીધું એટલે બધાય સબસ્ક્રાઈબ કરી દેજો. આગળ વ્લોગમાં કન્ટિન્યુ રહ્યો બધાય. એકવાર આમ આમ કરી દે, આમ ટાટા કરી દે, આમ આમ કર, આમ ટાટા.
ટાટા.
અત્યારે આપણે જોઈ લઈએ, અમે કાનભાઈની દુકાન આવી ગયા હતા. પેલા આને વ્લોગમાં જોયો જઈશ આ ખડૂસ માણસને. એ ખડૂસ, એ ખડૂસ, ખડૂસ, શું કરે છે?
હા હા પેલા હા બોલો બોલો. બસ હારી જો તમારી સામે આમાં થીગડા દેવાનું કામ ચાલુ રહ્યું છે.
ક્યાં મારું ક્યાં તૂટી ગઈ?
હા બસ જો અહીંયા એકચુઅલી અહીંયાથી આમ તૂટી ગઈ છે.
એકચ્યુઅલી હે
હા પેલા અમે એકચુઅલીના શોખીન છીએ.
એકચ્યુઅલી સખી આ વિમલ વિમલ ને બધું એ ગોઠવે છે. જો અત્યારે ખાલી થઈ ગયું, કારભાઈ કે ખાલી થઈ ગયું, ઘડી ખામ કે લોગમાં આખું ભરચી ખાવું છે.
ભાઈ ગોઠવે દાણા દાણામાં કેસર દવે, એલચી નું આવે, કેસર તો કાંઈ ના આવતું.
દાણા દાણામાં કેસરનું દમ હો.
કેસર ના તારે ભાવ પૈસા દેવો.
ના ના, અરે
તમે એની દુકાને ઠંડુ નહીં આવે બધું ફ્રીજ નહીં, બરાબર.
ખાલી છે આજે.
આ કેમ એટલે માલ ના આવ્યો લાગતો?
હજી આજે જો ઓર્ડર લેવા આવી ગયા છે બાલાજી વાળા.
આ ઓર્ડર લેવા જ આવ્યા હે બાલાજી વાળા. આ કોણ આવ્યું?
ફોન કરવો છે લવિંગિયાનો.
એમને આ કોણ આવ્યું?
હા છે અમારા ગામના ભૂદેવ હસ્તી,
આ કોણ આવ્યું? હસ્તી હે? શું પેંડાના પ્રખ્યાત.
પેંડાના પ્રખ્યાત.
બીજા છે ને, બીજા નો કહેવાય.
બીજા તો અત્યારે હા વોર લેવા દો.
બસ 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 ભાઈ, સિગ્નેચર આપી દો ભાઈ. ભૂદેવને સિગ્નેચરનો શોખ નહીં એમને, સિગ્નેચર જ ખાવ ને તમે પેલા એ તો સારું.
એ પાછી બ્રાન્ડ જ ખાય સિગ્નેચર.
હાલો, હમણાં આપણે પુષાભાઈની દુકાને જાય ત્યારે તમને મળી નહીં કરા.
ભલે ભલે, હા પુષ્પરાજ છે, ઝુકેગા નહીં સાલા.
કેની દુકાને જવાનું? પુષ્પરાજસિંહ. કેમ તારે જોઈ લ્યો, પુષ્પરાજની દુકાને આવી ગયા. હમણાં કાનાની દુકાને હતા, બરાબર. શું કહે કુલદીપભાઈ?
જય જય માતાજી.
જય માતાજી. એટલે તમને ખેતર દેખાડ્યું હતું, આ પોતે કુલદીપ પોતે. તો દાંત છે ને આવે ભાઈ, મને પેલા કહેતો તો દાંત છે ને આવે પેલા એ કે છે ના રાખના લગન બગન નથી ને હમણાં?
હરખના દા છે, હરખના. લગન રાખ્યા બારમા મહિને તેત્રીસ તારીખે લગન રાખ્યા.
હે, બારમા મહિના તેત્રીસ તારીખે બધા પહોંચી જઈયો.
બધે નવું કે જવાનું, નવું કેલેન્ડર બહાર પડ્યું બે હજાર છવ્વીસ.
કુલદીપભાઈ, આ પુષ્પરાજની દુકાન છે મોબાઈલની.
આપણે ફટાકડા સ્ટોલે જવાનું છે.
ક્યાં જવું હે?
ફટાકડાના સ્ટોલે વી પદરસિંહના
કોના? વીરભદ્ર શીરા. હમણાં હવાર હું તમને જે વાત કરતો ફટાકડા સ્ટોલ ને એ ભાઈની હમણાં જાય આપણે, બરાબર. હું કુલદીપ જાય. શું કરવાનું થાય? જવું છે ત્યાં?
જવાનું જોઈને
કોણ બેઠું? ફોન કર્યો તો?
યશરાજ બેઠો છે.
હાલો, આવી લે, હાલો હાલો હાલો, ઊભો થા, હાલો હાલો હાલ પુષ્પરાજ, અમે અહીંયા જી આવી મળી બ્લોગમાં.
ચલો ચલો ચલો.
તો અત્યારે જાય આપણે યશરાજભાઈના ઓલા કે મોટા ભાઈના, ઓમ વીરભદ્ર, ઓમ નાનો ભાઈ, શું કેવું પૂછા
વીડિયો ખાલી વીરભદ્ર ભાઈ ની
મીડિયો હે વીરભદ્ર યશરાજના. બસ આપણે જાય ફટાકડાના સ્ટોલે, તમે કઈ બેસો. તો કુલદીપભાઈ બાઈક હાકે, બરાબર. તો આપણે જાય ફટાકડાના સ્ટોલે, અહીંયા જઈને આપણે તમને હું દેખાડું શું શું છે, બરાબર. આ મારા ગામનો નજારો જોઈ લ્યો, રસ્તો આપણે ચોકમાં છે ફટાકડાનો સ્ટોલ. તો ચાલો અહીંયા જાય. તો આમ સામે છે ફટાકડાનો સ્ટોલ. Let's go, ઓલા કી એમ let's go. તો ચાલો કન્ટિન્યુ આપણે અહીંયા જઈને તમને દેખાડું બધું. શું?
યુટ્યુબમાં લોક ઉતારો એ જ આદિભાઈ આદિ રાજા તમે
વિલોગ વાળા
ના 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 ના.
એ નથી તો જવા દ્યો ભાઈ, તો તમારું કાંઈ કામ નથી અમારે.
અને એમને હોય તો શું કામ?
તો કામ હતું તમારે વિડીયો સારા આવે થોડાક.
એવું થોડા થોડા જરા,
ખેતર ખેતર આખું બતાવો તમે,
બરાબર. બીજું
પછી હોળી બતાવો, આંબા તમારા બતાવો વાવેલા, પછી
બીજું એવું આને
કઈ ખેતર
બાજુમાં બાજુમાં ઢોરાનું ઓલું ચારો હતો વાવ્યો એ બતાવો.
આને આને કંઈક કહી દેતો એમને, આને કંઈક કહી દેતો.
શું કહો?
બહુ બોલ બોલ નહીં કરવાનું, કહી દે. માર જશે, કહી દે. ના ના, આપણા ભોલા કાકા, ભોલા કાકા હે.
હોય
મારે ભાઈ થાય, તારો કાકો થાય.
આખા ગામનો દાડો છે.
હેલા આખા ગામનો ડડો હો, કોને કીધું?
જોવે ને ત્યાં જ ઘરમાં વહી જાય એવો કર આવો ત્રાસ છે.
એના એના પણ દાંત જોઈને જ બી જાય. હા કે ઈ ઈ કહેતો એક વાર કરી દે તો
તમારા તીર્થ બતાવી દો.
ઘી બોલ તો ઘી, એક વાર બોલ ઘી.
કી
આ શું આ ઠેલા બેલા પૈસા પૈસા લઈ ગયો મારો દીકરો છે, કેટલાક લઈ ગયો?
આ બપોરનું
હા ખાલી હજી અત્યારમાં બોણી કરી છે, ચાલુ હજી આજ મુહૂર્ત આજ કર્યું કાકા હજી આપણે. શું આ જોઈ ગયો ફટાકડા, જોઈ લો ખડૂસ પાણી પીને આવે જો. અહીંયા ભાઈ જલ્દી અહીંયા ઓલાને એકવાર એમ બોલ કે કે ઘી બોલે,
ઘી બોલને તેલ બોલી દે.
ના તેલ નહીં ઘી એમ બોલ. જો ગોબર
કી હાલને કા
પિચકારી થાય છે.
ગોબરો એમને આમ હામું જો, હવે બોલ એમને ઊંચું તો જો
કી હાલને
એમને ઇન્ડિયન કોબરા પણ પિચકારી કરી દે.
શરમાઈ જાય બહુ પણ.
આવી તમે કરો એ ન હાલે. તમે ખાતા હોય ને એટલે સામે દુકાને પિચકારી અડે.
આમ કે ઘી એટલે દાંત દેખાય, એમ દાંતથી છોકરા બીવે કુલદીપ એમ કીએ.
ડેન્જર.
કેટલા?
આમાં ગામના હસ્તી છે મંડુભા ટોપી ગામ. તો અત્યારે આપણે વાડે પહોંચી ગયા બરાબર. ટોરા હમણાં આવશે, નેણ બેણ નાખી દે બધાને, ખળની છે. તો અત્યારે નેણ બેણ નખાઈ ગયું બરાબર. જોઈ લ્યો તમે ભૂકો, અને તમારે અહીંયા શું કહે કમેન્ટ કરજો. અમારે ત્યાં રાજદાણ કહીએ બરાબર. અને ભૂકોને નાખી દીધું બે ઠેકાણે. તો જો અહીંયા હરગાયું અત્યારે જોઈ લ્યો, બાકસથી હરગાયું અત્યારે બરાબર. ઓલો કચરો ને બધું હતું ને એ બધું ભેગું કરીને હરગાયું. તો અત્યારે ઢોરા આવી ગયા બરાબર. જોઈ લ્યો હરગી ગયું, હરગાવાનું હતું એ ઢોરા બધા આવી ગયા, ગાયો બધી બંધાઈ ગઈ છે ઓલી બાજુ છે બે અહીંયા ને એક અંદર. ને આપણા ઢોરા આવી ગયા છે બરાબર. એકને આપણે ભૂકો નહીં નાખ્યું તો એ ખાઈ ગયા ને અત્યારે બીજીને નાખીને હવે અત્યારે આપણે જાય બરાબર. તો ગામમાં જાય કાંઈ સારું હોય છે તો હું આનું કરશું તો તમને દેખાડશું બધાને. તો વ્લોગમાં ત્યાં લગી બધા બન્યા રહ્યો. તમે જોવો જો પાછો ભેગો થઈ ગયો જો. એ આવું જો એમ નો હાલે. એ જયદીપ
આ હોટા પડ્યું, તારો કેમેરો મોકે બંધ થઈ ગયો કાકા.
હે શું હાલે શાંતિ? ક્યાં ભૈયા ગયા આટલાથી?
શાંતિ શાંતિ. રાજકોટ.
કેમ એમ નો હાલે, એમ ના તમે નો ગયા હવે.
ભાઈ એમ ને આટો મારવા, આટો મારવા
હે આટો મારવાને એમ સાચું બોલો,
હારે ખાલે આટો મારવા,
આટો મારવાને સાચું બોલો તમે.
આટો મારવા જઈને
શું કરે અહીંયા ડાયરો આપણો શાંતિ?
શાંતિ જઈને
હું અહીંયા કાંઈ નવા વ્યુઅર્સ તમને કાંઈ કહેતા હતા?
શું હવે કાકા હવે?
એટલે કઈ કાંઈ કહેતું હતું એમ કહું,
અરે કેટલે જણે હું
શું શું કહેતા હતા?
આમ ને નામ હું આ બધું
એ આમ ન હાલે, આમ નહીં આમ નહીં, સાચું બોલો તમે.
પડ્યો તો દેખાડ્યું નહીં
પડ્યો તો કાપી નાખ્યું.
ઘોડીની ઘોડીની સ્પ્રિંગ નીકળી ગઈ નહીં.
કાપી નો યાર, મેમરી ફૂલ થઈ ગઈ.
હા,
જોઈ લે, ઓલો જોઈ લે, જુવાનસિંહનો દીકરો,
રાજકોટ.
રાજકોટ વાળા.
રાજકોટ વાસી. આ આ બે રાજકોટ વાસી સમજાણો, રહેવાસી અહીંયાના.
હા, ડાયરેક્ટ રહેવાસી.
આ આપણા જયદેવભાઈ, એને એમ કે હું કઈક શો લે મારી કામ જાય લે, હરખો બેહી ગયો લે લે મારી હરખો બેહી ગયો કઈ કાયદેસર જોયું જ તે.
આવી નો માસત
ક્યાં ગયો તો?
એ ગયા ગયો તો ગયો, એ તો કે પેલા
હે જઈ દે ક્યાં ઈ તો કે
ગયો તો હાણા મામા ની.
મા શું કે દાદા?
કાંઈ નહીં.
ના ના, પાછા બોલો, શું કે દાદા?
જયદાએ આ પેન્ટ પહેર્યું હે કે એમને મેં જયદાએ આ પેન્ટ પહેર્યું હે કે એમને?
શું
ના, આ ગામનું છે પેટ છે કાકા.
પહેર્યું હે કાકા?
આમ શેઠેથી
આમ જોતો કઈ પણ આટલો ધોરો નથી જયદેવ કાકા. એ તું વિચારે છે એટલો ધોરો નથી,
દોરાની વાત નથી, આમ શેઠેથી તમે જોવો એનું પેન્ટ
એ કઈ અલગ લાગે.
અલગ લાગે આમ, કલર યુનિક છે,
યુનિક નહીં, ચામડી કલર છે, ચામડી મેં
ચામડી કલર સાચું, ગોલ્ડન કહેવાય તારો હવે, ગોલ્ડન કલર.
સ્ટોલ ખોલ્યો એમને ફટાકડાનો.
ફટાકડા સ્ટોલ ખોઈલો ભાઈ આપણા નાના ભાઈ.
ભાઈ ભાઈ કે રાજકોટ ભરી ગયો.
તમે શું રાજકોટની દિવાળી શું કીએ?
રાજકોટમાં હું દિવાળી હોય? સૂર્ય
હે રાજકોટ એમ નહીં, એમ નહીં, એમ શું કીએ?
એબીવીપી ચેરમેન થયો કાકા.
કોણ? હું કાંઈ નથી.
એ આ થયો હે એબીવીપી ચેરમેન છે કાકા.
હે લા, કોંગ્રેચ્યુલેશન્સ, હે કોંગ્રેચ્યુલેશન્સ.
એ હું કાંઈ નથી. મને કાંઈ નથી.
ઓલા આપણા વિશુ ઉભા થયા હે ને હમણાં, એ શું બન્યા? વિધિરાજ Vice president.
Vice president.
હે તો તમે કઈક ફેમસ બેમસ અહીંયા થાવ?
આને પ્રેસિડેન્ટ બનાવની.
હે તમે અહીંયા કઈક ફેમસ બેમસ થાવ? કા
એવું તેમ એવો એવું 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 રસે.
ફેમસ થી જયદેવ ઓલરેડી.
આપણા ભૂપાભાઈ જો ફેમસ થઈ ગયા, બોડીગાર્ડ ભેગા રાખે જો.
એ હે એમ નહીં,
કોણ કોણ હે?
ભૂપો આમ જો ત્રણ બોડીગાર્ડ ભેગા
એ અહીંયા કઈક આમ ફેમસ બેમસ થાવ એમ કહું.
હાલે
આવું છે.
જોઈ લે.
એટલે ભૂપા માર
કે કેદી
પરમ
દીકરો રબારી હો,
ક્યાં
એમ નો હાલે જો.
રબારી.
ભુવાજી છે ઈ, ક્યાં ભુવાજી જેવો લાગે ને.
ભલે ભલે, હાલો, જય માતાજી.
ભુવાજી ત્રણ બોડીગાર્ડ ભેગા કાકા.
જય માતા.
તો જોઈ લ્યો, અત્યારે ખાઈ પીને આવી ગયા આપણે સ્ટોલે, બરાબર. શું કરે મરતાઈ? શું કરો હો?
કબડ્ડી જોવી.
કબડ્ડી જોઈ તો શું કરે?
પબજી.
મામું જો ધોળો લાગે, નાઈ તો નહીં ને. પબજી લવર્સ હોય ને મારે.
નાવાનું તો
તો આગળ વ્લોગમાં કન્ટિન્યુ રહ્યો. હવે વ્લોગમાં કન્ટિન્યુ ન હોય કાકા, હું વ્લોગમાં આખો દે જ કરવાનો હે સર કેતો દસ ઘાત દેખો. તો કાંઈ વાંધો નહીં, હવે કાલ નવા વ્લોગમાં નવી હું એનું કંઈક ગોતશું. કાલે લગભગ આપણે અહીંયા જ આવવાનું હોય, બરાબર. તો કાલ આવી જઈશું અહીંયા પાછા. તો ક્યાં આવશું?
બિલપત્ર બિલપત્ર બિલપત્ર
સામું જોઈને બોલ. બિલભદ્ર. શેનું બિલ?
નામ બિલપત્ર હે.
બિલભદ્ર નામ હે?
હા,
એવું તો ન હોય.
આપણા ગામનું શું છે?
જા જો કબડ્ડી લવર્સ આવી ગયા, કબડ્ડીનું ચાલુ થઈ ગયું. તો કાંઈ વાંધો નહીં. તો ચાલો કાલ મળીએ નવા વ્લોગ સાથે, નવી એડવેન્ચર સાથે. તો કોકનું હું એનું કાલ ગોતશું. તો ચાલો, જય માતાજી બધાને.